72 વરસ પછી પણ તમે જોયું હશે ડેમોના નામે આપણે જમીનો આપી છે આજે પાનમ ડેમ માં એટલા લોકો વિસ્થાપિત થયા આજે પણ એમની માંગો આજે નથી મળી પાનમ ડેમ નું પાણી આપણે જોઈ સકીએ છે કડાણા ડેમ નું પાણી આપણે જોઈ સકીએ છે કંપનીઓમાં જાય છે ઇન્ડસ્ટ્રીઓમાં જાય છે પણ આજે પણ આપણા ખેડૂતોને મળ્યું નથી નર્મદાનું પાણી તમે કચ્છમાં લઈ जाओ અમને કોઈ વાંધો નથી તમે કાશ્મીર સુધી લઈ જાઓ પણ નર્મદાનું પાણી આદિવાસીના એક પણ જિલ્લાને નથી મળ્યું આવનારા દિવસોમાં ડેમોની નહેરો પણ બંધ કરવાનું ફરજ પડશે તો આપણે ઉતારવા માટે તૈયાર રહેવું પડશે આટલી બધી વીજળીઓ ને થર્મલ પાવર આપણા વિસ્તારમાં છે એની જમીનો આપણે આપી છે અને વીજળી આજે આપણા ખેડૂતોને નથી મળી રહી આજે વિસ્થાપિતોને વળતર નથી મળી રહ્યું આજે આ લોકો નવી વસાવતોને ને સમસાન સુધી નથી મળ્યું ત્યારે આ સરકાર સામે આવનારા દિવસોમાં માત્ર લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ આવેદન નિવેદન કરવાનું નથી હવે આપણા અધિકારો માંગવા માટે હવે સત્તામાં આવવાના છે સત્તામાં આવવું પડશે તમારે એકલો ચૈતર વસાવા બધું પોચી નથી વળવાના

અને આવનારા દિવસોમાં જે પરિવર્તન ની લહેર ઉઠી છે એ પરિવર્તનની લહેરમાં લહેર માં જોડાઈને આપણે આ વિસ્તારને પણ પરિવર્તન લાવજો એ વિનંતી કરવા આવ્યો આજે તમે જોયું હશે છેલ્લી વાત હું કરું છું આજે સરકારે પાક નુકસાની જાહેરાત કરી જેને પણ પાક નુકસાની થઈ હોય એને વળતર આપીશું આજે તમે જોઈ લો એ લોકોએ સર્વે પહેલા કર્યો અને જાહેર કર્યું કે બેતાલીસ લાખ હેક્ટર માં નુકશાની થઈ છે એના માટે દસ હજાર કરોડ અમે જાહેર કરી દઈ જાહેર કર્યું આપણે કોઈ સહાયનો લાભ લેવા જઈએ જ્યારે કોઈ આપણા વિદ્યાર્થીની શિષ્યવૃત્તિ લેવા જઈએ આપણા બાળકનું એડમિશન લેવા જઈએ કે નાનું આપણું રજીસ્ટન કરાવવા જોઈએ કોઈ લાભ લેવા માંગતા હોય કોઈ ઝૂંપડું લેવા માંગતા હોય એક તમારે પાંચ લાખ નો એક તમારે પાંચ હજાર નો લાભ લેવા માટે એક તમારે પાંત્રીસો રૂપિયા ની આ નુકસાની લેવા માટે તમારા પર જન્મનો દાખલો માગશે આવકનો દાખલો માગશે જાતિનો દાખલો માગશે શાળાનો દાખલો માગશે તમારી પાસે બીપીએલ માંગશે ચૂંટણી કાર્ડ માંગશે આધાર કાર્ડ માંગશે રેશન કાર્ડ માંગશે જોબ કાર્ડ માંગશે ઘર વેરો માંગશે આકારણી ની માંગશે પાન કાર્ડ માંગશે આઈટી રિટર્ન માંગશે તમારી પાસે એટલા ભલ ભલા ભલ ભલા દાખલા માંગશે કે આપણો માણસ આખી જિંદગી કાર્ડ ભેગા કરવામાં થાકી જાય છે સાચી વાત છે કે ખોટી વાત છે સાચી વાત છે કે ખોટી વાત છે તમારા પર જન્મનો દાખલો આવકનો દાખલો જાતિનો દાખલો આધાર કાર્ડ રેશન કાર્ડ ચૂંટણી કાર્ડ જોબ કાર્ડ માં કાર્ડ આ મા કાર્ડ તમે વિચાર કરો તમારો ટાટિયો કોઈ જગ્યાએ તૂટી જાય તમારા ઘરમાંથી કોઈ બીમાર થઈ જાય સરકાર એક બાજુ કહે છે કે ભાઈ માં કાર્ડ માં તમને પાંચ લાખ નું સારવાર મળી જશે દસ લાખ નું સારવાર મળી જશે જ્યાં સુધી તમે ઘરેથી થેલો ભરીને કાગળિયા નહીં લઈ જાવ ત્યાં સુધી કોઈ તમારો ટાટિયો હિતો કરવા ડોક્ટર પણ હાથ લગાડશે નહીં સરકારે નિયમ બનાવ્યા પહેલા જીએસટી આવી પંદર પંદર લાખ રૂપિયા અને એ નોટબંધી માં ત્રણ ત્રણ ચાર ચાર મહિના આપણે લાઈનો પર રહ્યા પાંચસો વાળી હજાર વાળી બદલવા માટે આપણે થાકી ગયા પરેશાન થઈ ગયા ભ્રષ્ટાચાર અને આતંકવાદ ખતમ નહીં થયો આપણને પણ 15 લાખ રૂપિયા નહીં મળ્યા બાદમાં આ સરકારે કોરોનામાં આપણને હેરાન કર્યા એ બાદ આપણને હવે એસઆઈઆર માં થોડા દિવસ પહેલા એમણે કીધું આધાર કાર્ડ છે તમારી પાસે એ આધાર કાર્ડ ને અપડેટ કરાવો બે મહિના આપણે લાઈનો પર રહ્યા પછી કીધું તમારી પર રેશન કાર્ડ છે આપણે કીધું હા એને તમે કેવાયસી કરાવો પાછે એમણે કીધું તમારા પર કટિયા છે એને ખેડૂત રજીસ્ટ્રેશન કરાવો એમાં બીજા બે મહિના થયા હવે મતદાર કાર્ડ માં આપણો નામ છે બે 2002 માં નામ હશે તમે એસઆઈઆર કરાવો એટલે આવી બધી જપા માં સરકાર આપણને નવરા પડવા દેવા માંગતી નથી સરકારને ખબર છે કે જનતા નવરી પડશે એટલે શિક્ષણ માંગશે રોજગારી માંગશે સિંચાઈનું પાણી માંગશે આરોગ્યની સુવિધા માંગશે રોડ માંગશે એમના અધિકારોની વાત કરશે એટલે હવે પછી થોડા દિવસમાં કંઈ નવું જાહેરાત કરશે એટલે તમને ને અમને કોઈ નરવા પડવા દેવા માંગતા નથી એટલે જ તમને વિનંતી કરવા માટે આવ્યા છે કે હવે આ સરકારને જ આપણે બદલી નાખવાની છે તૈયાર છો બધા ત્યારે આજના આ કાર્યક્રમમાં વધારે વિશેષ વાતો હું નથી કરતો પણ આઝાદીના 78 વર્ષ પછી પણ આપણો જ્યારે વિકાસના નામે વિનાશ થયો છે આપણે માત્ર ભોગ આપ્યો છે ને આપણે આજે પણ શિક્ષકો માટે લડવું પડે શાળાઓ માટે લડવું પડે રોડ રસ્તા માટે લડવું પડે બંધારણમાં આપેલા અધિકારો માટે લડવું પડે સામાજિક અસ્મિતા બચાવવા માટે લડવું પડે આદિવાસીની સંસ્કૃતિ બચાવવા માટે લડવું પડે અને ગુજરાત અને દેશમાં અમુક સભ્યતા સંસ્કૃતિની વાત કરનારા લોકો એમની સત્તાનો દુરુપયોગ કરીને એમની પોલીસનો દુરુપયોગ કરીને એમના અધિકારીઓની દુરુપયોગ કરીને આપણી જમીનો છીનવવાની જ્યારે વાત કરતા હોય ત્યારે મારા બધા જ વડીલો મારી યુવાનો માતા બહેનોને હું વિનંતી કરવા માટે આવ્યો છું કે એનું એક જ રામબાણ ઈલાજ છે આવનારી તાલુકા જિલ્લાઓમાં તમે તૈયાર થઈ જાવ અને આ સરકારને તાલુકા અને જિલ્લામાંથી આપણે સત્તામાંથી દૂર કરીએ 2027 માં વિધાનસભામાંથી દૂર કરીએ અને પરિવર્તન લાવીએ એ જ વિનંતી સાથે આજે આજની સભામાં દૂર જય જવાન જય કિસાન જય જવાન જય કિસાન ઇન્કલાબ

આપણા જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા પ્રવીણભાઈ રાઠવા દાહોદ જિલ્લાના પ્રમુખ એવા નરેશ રાકેશભાઈ બારિયા છોટાઉદેપુર જિલ્લાના આમ આદમીના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા રાધિકાબેન રાઠવા મહીસાગર જિલ્લાના પ્રમુખ એવા બાબુભાઈ ડામોર સાથે પંચમહાલ લોકસભાના ઇન્ચાર્જ એવા ભાણાભાઈ ડામોર સાથે રમણભાઈ બારિયા ભાવેશભાઈ બારિયા જસવંતભાઈ બારિયા સાથે અમરસિંહભાઈ રાઠોડ દિગ્વિજયસિંહ રાઠોડ અને સાથે મંચસ્થ ઉપસ્થિત તમામ આગેવાનો વડીલો પદાધિકારીઓ અને મારી સામે મોટી સંખ્યામાં ઉપસ્થિત એસસી એસટી ઓબીસી માઇનોરિટી સમાજમાંથી પધારેલા સંતો મહંતો વડીલો યુવાનો મારી માતાતુલ્ય માતાઓ મારા ભાઈઓ અને બહેનો બધાને ચૈતર વસાવાના નમન કરું છું સૌને મેં જોહાર કરું છું સાથે સાથે આપણી સભામાં આપણો અવાજ પૂરા ગુજરાત અને પૂરા દેશ સુધી પહોંચે એના માટે સવારથી જ પગે અહીંયા પધારેલા મીડિયાના મિત્રો સાથે આપણો કાર્યક્રમ ખૂબ સારી રીતે થાય અને કાયદો અને વ્યવસ્થા જળવાય એના માટે સવારથી જ પોતાની વ્યવસ્થા જાળવવા બંદોબસ્તમાં ઉપસ્થિત પોલીસ અધિકારીઓ હોમગાર્ડના મિત્રો અને તમામ લોકો માટે પણ એકવાર જોરદાર તાળીઓ પાડ લે સાથીઓ હું વધારે સમય નહીં લઈશ ઘણા વક્તાઓ બધી વાતો તો કરી જ છે એટલે ટૂંક સમય આઠ દસ મુદ્દાઓ છે એની ચર્ચા કરીને આપણે મારું વક્તવ્ય હું પૂરું કરીશ તો આજે તમે જોયું હશે આજના જ એક ગુજરાત સમાચારના પેપરમાં આજના જ ડેટા છે કે ગુજરાતમાં છેલ્લા પાંચ વર્ષમાં

પણ આજે જયારે બેરોજગારી એટલી બધી છે મોંઘવારી એટલી બધી છે તો ઘણા યુવાનો ઘણી મહિલાઓ આ ડ્રગ્સને રવાડે ચડીને એ રોજગારી એમાંથી મળશે એ પ્રકારે એ ધંધાઓમાં કેટલાક લોકોને લગાડી દેવામાં આવ્યા છે ત્યારે ભલે આજે ગુજરાતમાં દારૂબંધીના નામે બધા ડંડેરો પીટતા હોય પણ જે પ્રકડા છે ડૂબડુગિયા રમકડા જેટલી ચાવી ભરાય એટલું ડૂબ ડૂબી બાકી કોઈ બોલવાનો નહીં બોલવા જાય એટલે એમની ટિકિટ જતી રહી જતી રહી કે નહીં જતી રહી એટલે એવા લોકોને આ સરકારે હમણાં મંત્રીઓ બદલા પણ મારે તમને બધાને વિનંતી છે આપણા વડીલોએ આપણા સંત મહંતોએ એમની વાણીમાં કીધું છે કે ભાઈ કોઈ ભેંસનું દૂધ ઓછું આવે તો ભેંસ ના ખીલા બદલવાથી દૂધ વધતું નથી ભેંસ જ આપણે બદલી નાખવી પડે નાખવી પડે ને તો આ મંત્રી બદલવાથી કોઈ થવાનો સત્તાવીસ માં આખી ને આખી સરકાર આપણે બદલી નાખવાની છે ત્યારે તમે જોયું હશે અમારે ત્યાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ત્રીસ અને એકત્રીસ તારીખે કેવડિયા આવ્યા દસ કરોડ નું સ્ટેજ નું બિલ બનાવ્યું લીધા પૈસા દસ કરોડ મંડપ ના ઉતાર્યા પૈસા મારો વિડીયો જોયો હશે એ બધા પૈસા ટ્રાઈબલ ના ગ્રાન્ટમાંથી આદિવાસીઓના ગ્રાન્ટ માંથી વાપરવા માં આવ્યા છ કરોડ રૂપિયા બસ વાળા ને આપવામાં આવ્યા અડતાલીસ લાખ રૂપિયા પાણી પીધું બે બે ત્રણ ત્રણ કરોડ ની ચા પીધી

એટલે આ ગમે ને ગમે નહી મનરેગાની રોજગારી ની વાત કરીએ ત્યારે આ ભારતીય જનતા પાર્ટી ના ગમતું નથી અને ભારતીય જનતા પાર્ટીના લોકો પર બીજું કોઈ ઓપ્શન નથી બસ પોલીસને હાથો બનાવીને ખોટા કેસ કરે છે તમે જોયું હશે મારા પર એક સામાન્ય બાબતમાં ખોટો કેસ કરવામાં આવ્યો અને મને જેલમાં નાખી દેવામાં આવ્યો તમે જોયું હશે કે મારે જ્યારે કોર્ટમાં મને રજૂ કરવાનો હતો કોર્ટમાં પણ મારા વકીલોને આવવા નહીં દીધા મને રાજપીપળા જેલમાં રાખવાની જગ્યાએ મને સેન્ટ્રલ જેલ જે સંયાજી રાવ ગાયકવાડ વખતની બનેલી જેલમાં રાજપીપળાની જગ્યાએ વડોદરાની સેન્ટ્રલ જેલમાં રાખવામાં આવ્યો વડોદરા રાખવામાં આવ્યો અને ત્યાં અમને પીડા આપવામાં આવી ત્યાં અમને દુખ અને વેદના આપવામાં આવી અમારી કોઈ ભૂલ નથી બસ અમે આદિવાસીઓનો અવાજ ઉઠાવીએ અમે માઇનોરિટી સમાજ સાથે ઊભા હોઈએ અમે ઓબીસી માટે લડીએ આપણે મહિલાઓ માટે લડીએ આપણા બાળકોના શિક્ષણ માટે લડીએ ખેડૂતો માટે લડીએ ત્યારે આ ભૂપેન્દ્રબાદ પટેલની સરકાર ને અને હર્ષભાઈ સાંગ્રીની પોલીસ ને ગમતું નથી અને મને જેલમાં નાખી દેવામાં આવ્યો આગળ પણ મારા પરિવાર સાથે મને નેવો દિવસ જેલમાં રાખ્યો અને આ વર્ષે પણ એક બે દિવસ નહીં

અને અંધારી કોટડીમાં રાખ્યો અને પોલીસ પર પણ એટલું દબાણ મારા પર પણ એટલું દબાણ તમે કેમ લોકો અને બજેટ બને પછી આ વિસ્તારના વિકાસ માટે જે બજેટ આપણા માટે ફળવાય છે એ બજેટનો આજે ઉપયોગ નથી થઈ રહ્યો તમે વિચાર કરો આપણું બજેટ વિધાનસભાના બજેટ સત્રમાં જાહેર થઈ જાય છે પણ એ બજેટ આજે છેવાડીના વ્યક્તિ સુધી પહોંચતું નથી આજે તમે જોઈ લો આજે આપણા લોકોને રોજગારી નથી ગામમાં ને ગામમાં બિનકુશળ શ્રમિકોને રોજગારી મળે એના માટે મનરેગા યોજનામાં કાયદો બન્યો છે કે હો દિવસે એક વ્યક્તિને વર્ષના 100 દિવસે ફરજિયાત રોજગારી આપવાની ફરજિયાત એને ગામમાં જ રોજગારી આપવાની કોઈ પણ તળાવ ખોદાવો રસ્તો બનાવો લેવલિંગ કરાવો ચેકડેમ બનાવો કે કંઈ પણ કરાવો પણ મનરેગામાં દરેક વ્યક્તિને ગામમાં ને ગામમાં સો દિવસની રોજગારી આપવાનો કાયદો છે સો દિવસની રોજગારી બધાને મળે છે પાછળ વાળા બોલતા નથી તમને સો દિવસ ની મળે છે તો આપણને રોજગારી આપવા માટે સરકાર પર ગ્રાન્ટ નથી એમના મંત્રીઓના છોકરાઓની એજન્સીમાં માં બારોબાર ગ્રાન્ટો જમા થઈ જાય છે મંત્રીના છોકરાઓ કેટલા કરોડ નું કૌભાંડ કર્યું ખબર છે ને બધાને હજુ તો ત્રણ જ પંચાયત ની તપાસ થઈ છે ભાજપના એક મોટા નેતાના સો કરોડ નું કૌભાંડ છે મનરેગામાં એ કયો નેતા છે બધા જાણો છો ને એ નેતા નું નામ મારે અહીંથી નથી લેવું એવા નેતાઓના નામ અમે નથી લેતા

આપણને એમ હતું કે આપણી જે ટેક્સના પૈસા છે એમાં નળમાંથી પાણી આવશે બધા જ ઘરો ને નળમાંથી પાણી મળી ગયું છે એવું આપણા જિલ્લાનો રિપોર્ટ છે બધાને નળમાંથી પાણી મળે છે ભાઈ નળમાંથી પાણી મળે છે પાછળ નળના નામે નળ સેજલના નામે હજારો કરોડનું કૌભાંડ આપણા વિસ્તારોમાં થયું છે આપણે અહીંયા બાજુ પાનમડેમ ની બાજુમાં હાડેર ગામ છે

ખાઈ ગયા છે એની સામે અમે અવાજ ઉઠાવીએ છીએ આપણા બાળકો માટે જે સ્કોલરશીપ ની ગ્રાન્ટ આવે છે આજે બે વર્ષ થી આ ગુજરાત ભારતીય જનતા પાર્ટી સરકારે

એવા સામાન્ય પરિવારમાંથી નોકરીમાં રાજીનામું આપીને હું જાહેર જીવનમાં આવ્યો છું જે ડેડિયાપાડાની જનતાએ મને એક લાખ થી પણ વધારે મતો આપ્યા 43000 ની લીડ થી મને ધારાસભ્ય બનાવ્યો એ જનતા માટે હું અવાજ ઉઠાવું એ જનતા માટે હું લડાવ એ સરકારને ગમ્યું નહી મને આજે ડેડિયાપાડામાં જવા માટેની પ્રતિબંધ છે ડેડિયાપાડાની હદમાં હું પ્રવેશ કરું મારી શરતોરત થાય મારે ખરી વડોદરાની જેલમાં જવું પડે અને ફરી ચૂંટણીઓ સુધી ચૂંટણીઓ સુધી ના નીકળવા લોકોની સાધી છે ત્યારે તમે વિચાર કરો આ સરકારની નીતિઓ જે જનતાએ મને ધારાસભ્ય બનાવ્યો ત્યાં મારી ઓફિસ છે ત્યાં મારું ગામ છે ત્યાં મારું ઘર છે ત્યાં મારો પરિવાર છે પણ આજે મને ત્યાં જવા દેવામાં આવતો નથી એમનું કામ કરવા દેવામાં આવતો નથી અને મને આજે પણ એવી ધમકીઓ મળે છે તમે આવું જો ચાલુ રાખશો તો તમને ગુજરાત માંથી અમે બહાર કરી દઈશું એવા કેટલાક ભાજપના નેતાઓ કેટલાક આઈપીએસ અધિકારીઓ અમને ધમકાવે છે પણ એ નેતાઓ એમની સરકાર ને પણ હું કેવા માંગુ છું તમે મને આજે ડેડિયાપાડામાં નથી જવા દેતા તમે મને નર્મદામાં નથી જવા દેવા માંગતા તમે મને ગુજરાતમાંથી બહાર કાઢવા માંગો છો પણ આ ચૈતર વસાવા અમારા લોકોના દિલમાં રહે છે ત્યાંથી ક્યારે બહાર નથી કાઢી શકવાના અમારા વિચારોની લડાઈ જેલમાંથી બંધ નથી થવાની ત્યારે સરકારને કેવા માંગીએ છે અમારા લોકો સાથે જે અન્યાય અને અત્યાચારો થયા છે તમે અમારો ઇતિહાસ જોઈ લેજો આ પંચમહાલની ભૂમિનો ઇતિહાસ જોઈ લેજો અમારા લોકો અઢારસો ને આડત્રીસ થી અહિયાં અંગ્રેજો સામે અંગ્રેજો હુકુમત સામે જંગ છેડ્યો હતો અઢારસો ને આડત્રીસ થી લઈને અઢારસો ને અડસઠ સુધી એ જંગમાં શરણાગતિ નથી સ્વીકારી સોળ એપ્રિલ અઢારસો ને અડસઠ ના રોજ અમારા પાંચ જેટલા યોદ્ધાઓને ફાંસી ના માછડે અહીંયા ચડાવી દેવામાં આવ્યા હતા અમારા બેતાલીસ જેટલા યોદ્ધાઓને આજીવન કેદ ફરમાવવામાં આવી

પણ મારી સાથે મારી માતાઓ છે મારી સાથે મારા વડીલો છે મારી સાથે મારા ભાઈઓ છે ત્યારે હું તમને વિશ્વાસ આપું છું તમારા હકની લડાઈ લડતા લડતા અમારો ધળ પણ અમે મૂકવાનું થશે ધળ પણ ધરી દેવા તૈયાર છે પણ અમે પાછી પાણી કરવાના નથી ત્યારે ત્રીસ વર્ષના શાસનમાં આપણને શું આપ્યું છે ત્રીસ વર્ષના શાસનમાં એકલો ડર એકલો ભય આપ્યો છે આપણને તમે સામાન્ય લોકો વિચાર કરો ઉપરની ભાજપની સરકાર પોલીસને એવા આદેશો કરે કે એક સામાન્ય માણસ પોતાની અરજી લખાવવા પોલીસ સ્ટેશન જઈ નથી શકતો એની સાથે બે ત્રણ હોય તો જ પોલીસ સ્ટેશન જાય એવું આમનું આ શાસન છે ભ્રષ્ટાચાર અને ભય સાથેનું શાસન છે આજે પોલીસના નાના નાના કર્મચારીઓ અહીંયા ઉપસ્થિત છે આપણા અધિકારીઓ આપણા ઉપસ્થિત છે એમના માટે જોરદાર એક તાળીઓ પાડી લો પણ સાથીઓ કેટલાક પોલીસ અધિકારીઓ એમનો હાથો બની જાય છે એમના પ્રમોશનો લેવા માટે એમનું પોસ્ટિંગ લેવા માટે આજે એમણે જે શપથ લીધા હતા સુરક્ષા પૂરી પાડવાની શાંતિ પૂરી પાડવાની સલામતી પૂરી પાડવાની એ પૂરી નથી પાડતા ગુજરાતની જે ઈમાનદાર પોલીસ છે નિષ્ઠાવાન પોલીસ છે પોતાની ઈમાનદારીથી નોકરી કરે છે એને ચૈતર વસાવાના કડક ખાતે હું સલામ કરું છું પણ એવું એટલું પણ કહીશ જે પણ પોલીસ અમારા લોકો સાથે એ ભાજપ ની સરકાર નો હાથો બની કામ કરશે એ પોલીસ નો હિસાબ કિતાબ પણ અમે બે હાજર સત્તાવીસ ની ચૂંટણી પછી કરવાના છે જે પોલીસ અધિકારીઓ અમારા યુવાનો હેરાન